તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે મારી નાની યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોનો ટોપિક છે કે તમે એક જ ક્લિકમાં બધા જે ઇન્સ્ટાગ્રામના અકાઉન્ટ તમે ફોલો કરેલા છે તેને એક જ ક્લિકમાં કઈ રીતે અનફોલો કરી શકો છો. મેં એક થોડા દિવસ પહેલાં એક વીડિયો બનાવતો કે તમે તમે કઈ રીતે ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ વધારી શકો છો. તો એમાં કંઈક તમે આ જોઈ શકો છો ઉપરનો વીડિયો, તો તમે જોયો હોય તો તમે વીડિયો પણ જોઈ શકો છો કે ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ કઈ રીતે વધારવા, બરાબર. તો એમાં મેં ટ્રીક બતાવેલી કે તમે ફોલો કરીને કંઈક પોતાના ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ વધારી શકો છો. તો વીડિયો પૂરો એન્ડ તક તો તમને આગળ કઈ રીતે શું કરવાનું છે તેને આગળ જણાવીશું. તો ચાલો વીડિયો શરૂ કરી લઈએ. તો સૌથી પહેલાં તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે જેનું નામ છે ફોલોઅર્સ અનફોલોઅર્સ. આ એપ્લિકેશન ડાઉનલોડ લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન નાખી દઈશ, તમે ત્યાંથી ડાઉનલોડ આસાનીથી કરી શકો છો, બરાબર. પ્લે સ્ટોરમાંથી તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું, જેનું નામ છે ફોલોઅર્સ અનફોલોઅર્સ. આ એપ્લિકેશન ડાઉનલોડ લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો, બરાબર છે. તો તમે જોઈ શકો છો રિવ્યૂ કંઈક ફોર પોઈન્ટ ફોર મતલબ ચાર પોઈન્ટ ચાર રિવ્યૂઝ આપેલા છે અને દસ મિલિયન વધારે પણ ડાઉનલોડ કરેલો છે માત્ર. એટલે કે તમે એપ્લિકેશન પર ટ્રસ્ટ કરી શકો છો અથવા તમે ટ્રસ્ટ કરવા ના માગતા હોય, એટલે કે વિશ્વાસ કરવા ના માગતા હોય, તમારા ઇન્સ્ટાગ્રામ જોડે કંઈક છેડછાણી થાય તો તમે આ એપ્લિકેશનનો યુઝ કરી અને પાસવર્ડ ચેન્જ ઇન્સ્ટાગ્રામમાં તમે કરી શકો છો, બરાબર છે. તો હવે અહીંથી હું એને ઓપન કરી લઈશ. ઓપન કર્યા બાદ કંઈક પ્રાઇવસી પોલિસી આવશે, તમારે એને એક્સેપ્ટ કરી લેવાની રહેશે, બરાબર. ત્યારબાદ તમે આપવાનું છે login with Instagram. Login with Instagram આપશો એટલે તમે જોઈ શકો છો કે લોગિનનો આપણે અહીંયા પડી તમારે પોતાનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ લોગિન કરી લેવાનું રહેશે, બરાબર. હું મારું અકાઉન્ટ લોગિન કરી લઉં છું. મારું અકાઉન્ટ લોગિન થઈ ચૂક્યું છે, બરાબર છે. તો તમે જોઈ શકો છો અહીંયા આગળ આ જોઈ શકો છો તમે જેને ફોલો કર્યા છે તે મેં અહીંયા તેર અકાઉન્ટને ફોલો કરી રાખ્યા છે, બરાબર, તમને બતાવવા માટે. તો તમારે જોઈ શકો છો અહીં ઉપર ટોપ ટોપમાં લખેલું છે અનફોલો પચાસ ફ્રોમ ટોપ, મતલબ કે તે ઉપરના જે પચાસ અકાઉન્ટ છે તે અનફોલો કરવાનું સ્ટાર્ટ કરી છે. અને જો જોઈ શકો છો અનફોલો ફ્રોમ બોટમ ફિફ્ટી, તો નીચે છે જોજો એ નીચેથી સ્ટાર્ટ કરશે અનફોલોઈંગ કરવાનું. તો ચાલો હું અહીંયાથી ક્લિક કરી દઉં અનફોલો ફ્રોમ ફિફ્ટી, બરાબર છે. જેવું ક્લિક કરીશ એ તે તે અનફોલો કરવાનું સ્ટાર્ટ કરી દેશે, બરાબર. જોઈ શકો છો તમે અનફોલો કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે, બરાબર. થોડીક બેકગ્રાઉન્ડ પર એપ્લિકેશન ચાલશે એટલે તમારે બેકગ્રાઉન્ડ પર ચલાવી શકો છો. જોઈ શકો છો તમે ફિફ્ટી અકાઉન્ટ, મતલબ કે મારામાં ત્રીસ અકાઉન્ટ મેં અનફોલો કરી દીધા છે. હવે તમને આમાં કંઈક એડ પણ આવશે. તો હું તમને આ એપ્લિકેશન કે બાકી બાકીના ફીચર્સ બતાવી દઉં. આ હિસ્ટ્રી આવી ગઈ છે કે તમે કોણે કોણે અનફોલો કરી દીધા છે, બરાબર છે. તો જોઈ શકો છો અહીંયા આગળ ફોલો બેક કે તમે અરે પછી એડ આવી ફોલો બેક, તો તમને જે લોકોએ તમને ફોલો કરે છે તમે એને અહીંથી ફોલો બેક પણ અહીંયાથી સિમ્પલથી કરી શકો છો, બરાબર. ત્યારબાદ તમે છે આઈ ફોલો, તમે તેને જે અકાઉન્ટ તમે ફોલો કર્યા છે એ ફોલોઅર્સ સામાન્ય તમે તમને જે લોકો ફોલો કરે છે એના ફોલોઅર્સ અહીં જાય છે, બરાબર છે. પછી અનફોલોઅર્સ, આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમને ખબર પડશે કે તમને કોણે અનફોલો કર્યો છે, તમે અહીંયા આસાનીથી ચેક કરી શકો છો. આ એપ્લિકેશન બેસ્ટ ઓપ્શન છે કે એમાં તમે જોઈ શકો છો કે તમને કોણે અનફોલો કર્યો છે, બરાબર છે. ત્યારબાદ છે વિશ લિસ્ટ યુઝર, મતલબ કે આ યુઝરવાળો ઓપ્શન, એટલે કે તમે આમાં એડ કરશો એટલે તમે ભૂલથી પણ અનફોલો કરશો તો એ અનફોલો નહીં થાય, એટલે તમારા ફોલોઈંગમાં પણ એ રહેશે અથવા ફોલોઅર્સમાં પણ રહેશે, બરાબર છે. ત્યારબાદ તમે રિમૂવ એડ પૈસા આપીને પણ એડ રિમૂવ કરી શકો છો અને કંઈક. તો બસ આ એપ્લિકેશન યુઝ કર્યા બાદ તમને ખબર પડી જશે કે તમે કઈ રીતે એક જ ક્લિકમાં બધા વર્તા વધારે પડતા અકાઉન્ટ અનફોલો કરી શકો છો, બરાબર. બસ આટલું જ હતું વિડીયોમાં. અને જો મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો, તમારા મિત્રો સાથે પણ શેર કરો અને મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, બરાબર છે. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટાટા.